તેમાં એક નવો ટ્રેન્ડ હાલ જોવા મળી રહ્યો છે જે કંકોત્રી મોકલીને ફ્રોડ કરવામાં આવતો હોવાના અનુભવી લોકોના ઘણી ફરિયાદો જોવા મળે છે ત્યારે લોકો જાણતા હોવા છતાં પણ પગ પોદડામાં મૂકીને બગડિયાનો દાવો ગામની સમક્ષ મૂકતા હોય તેવી જ રીતે હાલ તમામ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદો તેમજ ઓગણીસ ત્રીસ નંબર પર ફરિયાદો મળતી રહે છે જેમાં હાલ જે પૈસા ઉપાડીને ફ્રોડ કરનાર લોકોના પંચ્યાસી ટકા જેટલી ફરિયાદોના સોલ્યુશન કરીને તમામ રકમ પરત અપાવેલ હોય ત્યારે હાલ આવી કોઈ ઘટના બને જ નહીં અને પોલીસ સ્ટેશન જવું જ ન પડે એ માટે આજરોજ કેચોત પોલીસ સ્ટેશન ખાતે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન માં સાઇબર ક્રાઈમ અંતર્ગત જૂન બે હજાર ટોટલ ઓગણચાલીસ કોમ્પ્લેન ક્રાઈમ અંતર્ગત મળેલી જેમાં આડત્રીસ ફરિયાદો ફાઈનાન્શિયલ ફ્રોડની અને એક ફરિયાદ સોશિયલ મીડિયાને લગતી હતી જેમાં તાજેતરમાં છેલ્લા ત્રણ મહિનાની આપણે એક મહિનાની અંદર રિકવરી આપેલી અને છેલ્લા એક મહિનામાં ટોટલ પંદર અરજદારો અને પંદર અરજદારોને પૂરેપૂરી રિકવરી કે જેમાં જેટલા પેમેન્ટનું ફ્રોડ થયેલ હતું એ પૂરેપૂરા નાણાં આપણે પરત કરાવેલા એ સિવાય

આપણે અપાવેલા છે એટલે લગભગ લગભગ એસી પિંચાશી ટકા રકમ આપણે પરત અપાવેલી છે આ સિવાય કમ્પ્લેન કુલ છ લાખ એસી હજાર રૂપિયાની હતી બે મહિના પહેલાંની એની રિકવરી આપણે બે લાખ આડત્રીસ હજાર રૂપિયા કરાવેલી છે એટલે સાયબર ફ્રોડમાં જ્યારે કોઈ પણ વ્યક્તિ ભોગ બને ત્યારે ઓગણીસ ત્રીસ માં તુરંત જાણ કરવી જોઈએ અને જે તે નજીકના લાગુ પડતા પોલીસ સ્ટેશનમાં એને ફરિયાદ આપવી જોઈએ ફરિયાદની સાથે તમામ પુરાવા તમામ એવિડન્સ અને લેખિતમાં અરજી કે આખી ઘટના શું બની હતી આ રીતનું આપી અને આગળ કાર્યવાહી કરાવવા માટે રજૂઆત કરવી જોઈએ સાયબર ક્રાઇમને લગતી લોકોને શું માહિતી આપશો સાયબર ક્રાઇમમાં અત્યારે તાજેતરમાં ચાલી રહેલા ફ્રોડની જો વાત કરીએ તો અને ઇન્વિટેશનનો ફ્રોડ બહુ ચાલે છે કે જેમાં એપી કે ફાઇલ કે કોઈ એવી ફાઇલ આવે કે જે ડિવાઇસને હેક કરી લઈએ તો જ્યારે પણ કોઈ વ્યક્તિને એવી ફાઇલ મોબાઈલમાં મળે અજયણા નંબરમાંથી હોય જાણીતા નંબરમાંથી હોય તો પણ એને વેરીફાઈ કર્યા વગર ઓપન કરવી ન જોઈએ ખાસ કરીને ઘણા બધા વ્યક્તિના એવા કેસ જોવા મળે છે કે જેમાં મોબાઈલ હેક થઈ ગયેલો હોય અને એના WhatsApp કે Telegram નો દુરુપયોગ કરીને એના જાણીતા પારકિતાને મેસેજ મોકલવામાં આવે અને આવી મેલિશિયસ લિંક મોકલવામાં આવે તો જ્યારે તમને આવી કોઈ આમંત્રણ મળે છે ત્યારે કન્ફર્મેશન કર્યા વગર ઓપન ન કરવું અને ડોટ એપીકે ફાઈલ હોય તો 100% ઓપન ન કરવું જોઈએ એ સિવાય ઇન્વેસ્ટમેન્ટનો સ્કેમ ચાલે છે કે જેમાં શેર બજારના નામે કે કોઈ એવી લોભામણી લાલચો આપીને લોકોને આવે છે કે ભાઈ બે દિવસમાં ત્રણ દિવસમાં તમને રિટર્ન મળશે ત્રણ ગણું રિટર્ન મળશે તો આવી કોઈ જ્યારે સ્કીમ આપે ત્યારે લાલચમાં ના આવવું જોઈએ અને આવા કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન ફોન થી એવી રીતે કન્ફર્મ કર્યા વગર કરવા ન જોઈએ જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાત કરો લોનની વાત કરો ત્યારે તમારે ઓથોરાઇઝ આરબીઆઈ ઇન્સ્ટિટ્યુશન હોય બેંક હોય ત્યાં જઈને રૂબરૂ વેરીફિકેશન થઈ જાય પછી જ બધી પ્રોસેસ કરવી જોઈએ આ સિવાય ડેટિંગ ડેટિંગ સ્કેમ બહુ ચાલે છે કે જેમાં બોયસ ને ગર્લ્સ અને ગર્લ્સ ને બોયસ ના મેસેજ કરવામાં આવે છે સામસામા અને એ ફેક આઈડી બનાવેલા હોય છે જેમાંથી એમનો ડેટા એક્સેસ કરવામાં આવે ઘણીવાર બ્લેકમેલિંગ કરવામાં આવે અને ફાઇનાન્શિયલ ફ્રોડ આચરવામાં આવે તો આવી રીતે કોઈ અજાણી વ્યક્તિનો જે સોશિયલ મીડિયામાં આપણને રિક્વેસ્ટ આવે ત્યારે આપણે એનો ટ્રસ્ટ ન કરવો જોઈએ આ સિવાય પ્રોડક્ટનો સ્કેમ ચાલે છે કે ભાઈ સસ્તામાં પ્રોડક્ટ કોઈ મળતી હોય જેમ કે ફેસબુક જેવી સોશિયલ મીડિયા સાઈટ હોય તો માર્કેટ પ્લેસનું એમાં બહુ સારું અત્યારે ગ્રોથ છે તો એની સાથે સાથે સાયબર ક્રિમિનલો એવું કરતા હોય છે કે આ વસ્તુ સસ્તામાં છે તમે ગોલ્ડ સસ્તામાં મળશે આવી લાલચો આપી અને પૈસાનું ટ્રાન્ઝેક્શન લેતા હોય છે એના ખાતામાં પૈસા લઈ લેતા હોય છે તો આવી જ્યારે વસ્તુ બને ત્યારે આપણે સસ્તાની લાલચે જઈ અને એવું કોઈ અજેણે વ્યક્તિ સાથે ટ્રાન્ઝેક્શન ન કરવું જોઈએ અને આવું કોઈ પણ ઘટના બને ત્યારે સૌપ્રથમ 1930 માં ફોન કરીને કમ્પ્લેન નોંધાવી જોઈએ માતૃભૂમિ ન્યૂઝ સાથે મધુરાવલિયા જૂનાગઢ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ